નમસ્કાર દોસ્તો, હું છું Dr Saumil Mandalia અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાના જેટલા પણ ઓપરેશન થાય છે વર્લ્ડ લેવલે, તેમાં એટલીસ્ટ સાહીઠથી સિત્તેર ટકા જેટલા એ ઓપરેશન હોય છે કે L four L five slip ડિસ્કનું operation. આ સાહીઠથી સિત્તેર ટકા મતલબ કે મેજોરિટી ઓપરેશન આ જ લેવલના થાય છે. તો આ લેવલ પર જ્યારે પણ અમે દર્દીને ઓપરેશનનું કહીએ ત્યારે દર્દી અથવા તેમના સગા સંબંધીનો એક સવાલ ડેફિનેટલી હોય કે સર, પેરાલિસિસની શક્યતા કેટલી છે આ ઓપરેશનમાં? એવું તો નહીં થાય કે અત્યારે તો તોય તે અમે દુખાવા સાથે થોડું ઘણું ચાલી રહીએ છીએ, પછી એવું નહીં થાય ને કે ઓપરેશન કરાવ્યું ને સાવ અમે બેડ પર જ આવી જઈએ, આવું તો નહીં થાય? તો આના માટે જ ચર્ચા કરીશું. તેના માટે સૌથી પહેલાં તમે આપણા જે મણકા છે, ભગવાને જે મણકાની સંરચના બનાવેલી છે તે તમે સમજો કે આ જે મણકા છે આ આપણા માથાનો પોર્શન છે. માથું તમારું અહીંયા પૂરું થાય છે, ત્યાંથી આપણું સ્પાઇન શરૂ થાય, મણકા શરૂ થાય અને તે નીચે સુધી આ જે છે તે થાપાનો ભાગ છે. અહીંયા આગળ આપણા મણકા પૂરા થાય. તેની અંદર મણકાની અંદરથી અહીંયા તમને દેખાતું હશે એકદમ અંદર વચ્ચે પીળા કલરની એક નસ જઈ રહી છે, તેને સ્પાઇનલ કોર્ડ કહેવાય છે. જે આપણી મેઇન નસ હોય છે તેને સ્પાઇનલ કોર્ડ કહેવાય છે. આ સ્પાઇનલ કોર્ડમાંથી તમે જોઈ શકો છો કે જમણી અને ડાબી બાજુ એક એક બ્રાન્ચીસ, મતલબ કે ઝાડની જે રીતે ડાળી નીકળતી હોય તે રીતે નાની નાની તેની બ્રાન્ચીસ નીકળે છે. હવે આપણી જે મેઇન સ્પાઇનલ કોર્ડ છે તે તમને હું આ પાંચ મણકા બતાડું જે કમરના છે, તમે સાંભળ્યું હશે L one, L two, L three, L four અને આ એલ ફાઇવ, બરાબર? આ પાંચ મણકા છે. તેમાં એલ વન લેવલ મતલબ કે આ પહેલો મણકો જે છે કમરનો, અથવા એલ ટુ, એલ ટુની ઉપરનો પોર્શન, પહેલા મણકાની નીચે કે બીજા મણકાના ઉપરની બોર્ડર ઉપર આપણી મેઇન નસ સ્પાઇનલ કોર્ડ કોઈ પણ હ્યુમન બિઈંગમાં પૂરી થઈ જાય છે. હવે તમને એમ થશે તો તેની નીચે શું? તેની નીચે ફક્ત નાની નાની બ્રાન્ચીસ નીકળે છે, આપણી મેઇન નસ ઉપર પૂરી થઈ ગયેલી છે. તો જ્યારે પણ એલ ફોર એલ ફાઇવ રિજનનું કોઈ પણ સ્પાઇન સર્જન દ્વારા ઓપરેશન કરવામાં આવે અને કોઈ નસ ડેમેજ પણ થાય તો પણ કમ્પ્લીટ પેરાલિસિસ ક્યારેય પણ નથી થતું હતું. મેક્સિમમ તમને પંજાની મૂવમેન્ટમાં વીકનેસ આવી શકે છે, મતલબ કે ફૂટ ડ્રોપ થઈ શકે છે. ક્યારેય પણ ચોથા પાંચમા મણકાની ગાદીનું ઓપરેશન કરેલું હોય તો તેમાં કમ્પ્લીટ પેરાલિસિસ નથી થતું હોતું. તેથી તમને જો તમારા સ્પાઇન સર્જને L four L five slip disc માટે ઓપરેશનની સલાહ આપી હોય તો તેમાં પેરાલિસિસની શક્યતા નથી રહેતી હોતી. તમે તમારા સ્પાઇન સર્જન સાથે ડિટેલમાં ફરીથી વાત કરો. આ દુખાવાને સહન કરવાનો કોઈ જ મતલબ નથી કે તમને એ એ ડરથી કે અમને પેરાલિસિસ થઈ જશે એટલે ચોથા પાંચમા મણકાની ગાદીનું ઓપરેશન તો નથી જ કરાવવું, તેનો કોઈ જ મતલબ નથી રહેતો. ઓપરેશન કરાવો, તમારો દુખાવો જતો રહેશે અને ત્યારબાદ તમે પેઇન ફ્રી લાઈફ ઇઝીલી આનંદથી જીવી શકો છો. એટલે પેરાલિસિસની શક્યતા L four L five slip disc પર નથી રહેતી હોતી. ધન્યવાદ.